એવા ગ્રેટ ગુરુઓ જેમ કે શૈલેન્દ્રસિંહ ચાવડા સાહેબ, રવિકુમાર સોલંકી સાહેબ, પ્રકાશભાઈ ગોહિલ સાહેબ, રાજેન્દ્રસિંહ પરમાર સાહેબ, એ દરેકનો હું દિલથી આભાર માનું છું. અને આજે જેમના થકી આ મને એચિવમેન્ટ મળ્યું છે એવા તમામે તમામ મારી ટીમ કે જેને ફક્ત એક નાનામાં નાની કેસર ગોટી વાપરી છે, એનો પણ આ ગાડીની અંદર ભાગ છે. અને દરેકનો હું દિલથી આભાર માનું છું. આ એચિવમેન્ટ કરવા માટે મિત્રો, જીવનમાં એકવાર મેં દુકાન બદલી હતી અને ફક્ત પાંચ હજાર રૂપિયાની પ્રોડક્ટ મારા ઘર માટે વાપરવા લીધી અને આજે ત્રણ વર્ષની અંદર આવું સપનું મારું પૂરું થયું છે. અને યશબીજની એ તાકાત છે સાહેબ, સિસ્ટમની એ તાકાત છે કે એકવાર યશબીજના કોઈ પણ મિત્રનો હાથ પકડી લ્યો, જીવનમાં કોઈનો પગ પકડવાનો વારો નહીં આવે. એટલું જોરદાર ગ્રુપ થયું છે. આજે મારા પિતાશ્રી, મારો ભાઈ, મારું ફેમિલી પણ અહીંયા ઉપસ્થિત છે કે એક.